હેલો ફ્રેન્ડ, સ્વાગત છે તમારું મારી યુટ્યુબ ચેનલ Priyanka home kitchenમાં. તો આજે આપણે બનાવીશું વેજ પુલાવ. અને વેજ પુલાવ બનાવવા માટે આપણે જોઈશે બાસમતી ચોખા. તો મેં આ ચોખાને ધોઈ અને અડધી કલાક માટે પલાળી દીધા છે અને પલાળ્યા પછી આને વ્યવસ્થિત રીતે આનું પાણી કાઢી લેવાનું છે અને પાણી નીકળી જાય ત્યારબાદ એક તપેલીમાં પાણી ગરમ મૂકી દઈશું અને ત્યારબાદ એમાં નિમક ઉમેરી દઈશું. પાણી ઉકળી જાય એટલે એમાં ચોખા એડ કરી દેવાના છે. લગભગ 7થી 8 મિનિટમાં ચોખા વ્યવસ્થિત રીતે બફાઈ જશે. ચોખા આપણા બફાઈ ગયા છે અને આપણે ચાળણીમાં કાઢી લઈશું અને એને વ્યવસ્થિત રીતે કાંટા ચમચીની મદદથી હલાવી લઈશું, જેથી કરીને અંદર કોઈ પણ વરાળ હોય તો એ નીકળી જાય અને ચોખા વધારે બફાઈ ન જાય. ત્યારબાદ આપણે દહીંની ગ્રેવી તૈયાર કરવાની છે. તો દહીંની ગ્રેવી તૈયાર કરવા માટે સૌપ્રથમ તો દહીં લેવાનું છે અને દહીં જે લેવાનું છે એ મોળું લેવાનું છે, ખાટું દહીં યુઝ નથી કરવાનું આમાં. તો મેં 7થી 8 ચમચી જેટલું દહીં લીધેલું છે. ત્યારબાદ આને વ્યવસ્થિત રીતે હલાવી અને મિક્સ કરી દઈશું. એકદમ વ્યવસ્થિત રીતે મિક્સ કરી દેવાનું છે. એટલે આ પરફેક્ટ રીતે મિક્સ થઈ જાય ત્યારબાદ એમાં આપણે આદું, લસણ અને મરચાં ત્રણેયની પેસ્ટ બનાવેલી છે એ આપણે એમાં એડ કરી દઈશું અને ત્યારબાદ એને પણ વ્યવસ્થિત રીતે મિક્સ કરી લેવાની છે. હવે આપણે આમાં પાઉંભાજીનો મસાલો નાખીશું. 1.5 ચમચી જેટલો મેં પાઉંભાજીનો મસાલો નાખ્યો છે, એને પણ વ્યવસ્થિત રીતે મિક્સ કરી લેશું, ગાંઠા ન રહે એ રીતે. મિક્સ થઈ જાય ત્યારબાદ એમાં આપણે એડ કરીશું કસૂરી મેથી. કસૂરી મેથીને વ્યવસ્થિત રીતે ક્રશ કરીને એમાં એડ કરી દેવાની છે. હવે આને આપણે વ્યવસ્થિત રીતે હલાવી લેશું. તો દહીંની ગ્રેવી આપણી તૈયાર થઈ ગઈ છે. હવે એક પેનમાં તેલ ગરમ મૂકીશું. ત્યારબાદ એમાં બધા ખડા મસાલા એડ કરવાના છે, જેમ કે તજ, લવિંગ, બાદિયા, તમાલપત્ર, તીખા, એલચી, એ બધું એડ કરવાનું છે આપણે. તેલ આવી જાય એટલે બધું એડ કરી અને સાતળી લેવાનું છે વ્યવસ્થિત રીતે. ત્યારબાદ આપણે એમાં જીરું એડ કરીશું, આખું જીરું.
આખું જીરું ફૂટી જાય વ્યવસ્થિત રીતે ત્યારબાદ એમાં આપણે ડુંગળી એડ કરવાની છે. અહીંયા મેં 2 ડુંગળી લીધી છે. વ્યવસ્થિત રીતે એકદમ પતલી કટિંગ કરી અને લેવાની છે. અને ચમચો આપણે યુઝ નથી કરવાનો, અહીંયા આપણે તાવીથાનો યુઝ કરવાનો છે, જેથી કરીને આપણે જ્યારે ભાતને વ્યવસ્થિત હલાવવાનું થાય તો ભાત તૂટે નહીં. ડુંગળીને એકદમ ગોલ્ડન બ્રાઉન ટાઈપ થઈ જાય ત્યાં સુધી મિક્સ કરવાની છે. ડુંગળી આપણી ગોલ્ડન બ્રાઉન થઈ ગઈ છે વ્યવસ્થિત રીતે. એમાં આપણે વટાણા એડ કરી દઈશું થોડા એવા. વટાણાને ચડતા વાર લાગે એટલે વટાણા પહેલાં એડ કર્યા છે. ત્યારબાદ કેપ્સિકમ એડ કર્યું છે, એક નાનું કેપ્સિકમ એડ કર્યું છે મેં. તેને પણ વ્યવસ્થિત રીતે મિક્સ કરી દઈશું અને થોડી વાર ચડવા દઈશું. થોડું ઘણું ચડી જાય એટલે આપણે ગાજરની આવી રીતે લાંબી સ્લાઇસીસ કરીને એડ કરેલી છે. અહીંયા મેં એક ગાજર લીધેલું છે અને એક ટમેટું લીધેલું છે. ટમેટાનું પણ ઝીણું કટિંગ કરવાનું છે. આ બધું વ્યવસ્થિત રીતે મિક્સ કરી દઈશું અને આ બધી વસ્તુ વ્યવસ્થિત રીતે ચડી જાય એના માટે આપણે નિમક એડ કરીશું. તો નિમક આના સ્વાદ પ્રમાણે એડ કરવાનું છે, કારણ કે ભાતમાં તો આપણે એડ કર્યું જ છે. લાલ મરચું પાવડર, ધાણા જીરું પાવડર, હળદર પાવડર બધું વ્યવસ્થિત રીતે મિક્સ કરી અને હલાવી લઈશું. આ બધું એકદમ નથી ચડવા દેવાનું, આપણે અધકચરું ચડવા દેવાનું છે. સહેજ ક્રન્ચી ટેસ્ટ આવવો જોઈએ એ ટાઈપનું રાખવાનું છે. આપને એમ લાગે કે થોડું ઘણું ચડી ગયું છે, ત્યારબાદ આપણે જે દહીંની ગ્રેવી કરી હતી એ એડ કરી દઈશું અને વ્યવસ્થિત રીતે મિક્સ કરી દઈશું. આને એકદમ વ્યવસ્થિત રીતે એને પાકવા દેવાની છે, જ્યાં સુધી દહીંમાં જે થોડું ઘણું પાણીનું જે મોઇશ્ચર છે એ નીકળી ન જાય ત્યાં સુધી ચડવા દેવાની છે, કારણ કે જો આમાં પાણીનું મોઇશ્ચર રહી જશે તો ભાત છે છૂટા નહીં બને. હવે ત્યારબાદ એમાં આપણે થોડું ઘણું બટર એડ કરી દઈશું. બટર ઓપ્શનલ છે, તમને ભાવતું હોય તો એડ કરવાનું. આનું એકદમ તેલ છૂટું પડી જાય ત્યાં સુધી ચડવા દેવાની છે ગ્રેવીને. લગભગ 5થી 7 મિનિટની વાર લાગશે એમાં. જોઈ શકો છો તેલ છૂટું પડવા માંડ્યું છે. હજી થોડી વાર રહેવા દઈશું, કારણ કે મને થોડું ઘણું પાણીનું પ્રમાણ લાગે છે.
હવે એની ઉપર ધાણા એડ કરી દઈશું વ્યવસ્થિત રીતે. ધાણા અત્યારે જ એડ કરી દેવાના છે, કારણ કે છેલ્લે ભાત નાખ્યા પછી જરા પણ આપણે હલાવવાનું નથી. હવે જો આપણે ચમચો ફેરવીએ તો પણ તેલ એમનેમ જ રહેવું જોઈએ, એટલી કન્સિસ્ટન્સી થઈ જાય ને ત્યાં સુધી ચડવા દેવાનું છે. તો આપણે હવે પરફેક્ટ કન્સિસ્ટન્સી આવી ગઈ છે, જોઈ શકો છો તમે. આ તેલ આ ઉપર જ રહે છે, ગમે એમ તાવીથો ફેરવો તોય પણ તેલ નીચે જતું નથી. એટલે કન્સિસ્ટન્સી છે એ પરફેક્ટ છે. હવે આમાં જરાય પણ મોઇશ્ચર કે પાણી રહ્યું નથી. એટલે હવે આ સ્ટેજ ઉપર આપણે ભાત એડ કરી દઈશું. જો તમારે આમાં ડ્રાયફ્રૂટ એડ કરવા હોય તો કાજુ ને કિસમિસને એવું એડ કરી શકો છો, એ ઓપ્શનલ છે. મને એ પસંદ નથી એટલે મેં એડ નથી કર્યા. હવે આને એકદમ હળવા હાથે હલાવી લઈશું. જરા પણ ઉતાવળ કરવાની નથી, નહીંતર ભાત છે એ ભાંગી જશે. મિક્સ કરી દીધું છે વ્યવસ્થિત રીતે, તો આપણે એને સર્વ કરી લઈશું. તો તૈયાર છે આપણા વેજ પુલાવ. એકવાર ઘરે જરૂરથી ટ્રાય કરજો અને જો મારી રેસીપીઓ તમને ગમતી હોય ને હજી મારી ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો અને મારી ચેનલમાં જે બેલ આઇકોન આપેલો છે દબાવી દેજો, જેથી કરીને નવી નવી વાનગીના નોટિફિકેશન તમને મળતા રહે. મારી ચેનલને લાઇક કરજો અને શેર કરજો અને કમેન્ટમાં કહેજો કે રેસીપી કેવી લાગી. Thank you for watching.